વડોદરા શહેર અને જિલ્લાના ભક્તો માટે ગુરુનું ઋણ ચૂકવવાની આ એક અમૂલ્ય તક હતી. 1997માં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની 77મી જન્મ જયંતિ વડોદરામાં ઉજવવામાં આવી હતી. ત્યારબાદ 28 વર્ષ પછી પ્રમુખ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ 2 ફેબ્રુઆરી 2026ના રોજ ખાસ કરીને વડોદરાના પ્રાંગણમાં મોટી સંખ્યામાં ભક્તોની હાજરીમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. 5 મહિના પછી BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આયોજિત ઉદ્ઘોષ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની હાજરીમાં ભવ્યતા અને દિવ્યતા સાથે ઉજવવામાં આવેલી આ જયંતિની ઉજવણી બે તબક્કામાં કરવામાં આવી હતી, જેમાં શહેર અને જિલ્લાના સાંસદો અને ધારાસભ્યો ખાસ હાજર હતા. સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીજીની વિશેષ ઉપસ્થિતિમાં આગામી જન્મોત્સવ સુધી ગુરુ ભક્તિ અને ગુરુ ઋણના આ અમૂલ્ય પ્રસંગે બાલ મંડળો દ્વારા વ્યસન મુક્તિ અભિયાન, અન્ય બાળકો અને માતા પિતા માટે દૈનિક પ્રાર્થના, વડીલો અને ગુરુઓ પ્રત્યે આદરની પ્રેરણા, યુવા મંડળો દ્વારા રક્તદાન શિબિર, મેરેથોન દોડ, બાઇક રેલી, સંયુક્ત મંડળો દ્વારા વ્યક્તિગત આમંત્રણ અને પરિવારો, સમાજ, મહોલ્લાઓ અને અન્ય સ્થળોએ મહિલા મંડળો દ્વારા ખાસ સભાઓ જેવા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.